વાલિયા તાલુકામાં આવેલી ગોદરેજ કંપનીમાં એક એપ્રિલથી ત્રણ નવેમ્બર દરમિયાન ન્હાવા શેવા પોર્ટ નવી મુંબઈથી ફેક્ટરી સુધી પરિવહન દરમિયાન Link Logistics Mumbai, Translink Mumbai, Sonu Cargo Mumbai, Taj Transport Mumbai અથવા સબ ટ્રાન્સપોર્ટ તેમજ ડ્રાઈવરો અથવા સહભાગીઓને કોઈપણ જગ્યાએ ટ્રેલરોમાંથી ઉપરના ભાગેથી ફ્લેન્જની નોટ બોલ્ટ ખોલી આશરે રૂપિયા આઠ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો ચારસો અઠ્ઠાવન પોઈન્ટ સિત્યાસી મેટ્રિક ટન કાચા માલ કાઢી લેતા પોલીસ ફરિયાદ આપવામાં આવી હતી. ત્યારબાદ વાલિયા પોલીસે તપાસ હાથ ધરી કે જેમાં મુંબઈથી આવેલા અલગ અલગ કેમિકલ લોડિંગ કરી આવેલા ટેન્કરે વજન અને અલગ અલગ પ્રકારના કેમિકલ અંગે ચકાસણી કરતા દસ અલગ અલગ ટેન્કરોમાં માલ ઓછો હતો, જેના કારણે ડ્રાઈવરોને કેમિકલ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે તેઓ ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતી. તેથી પોલીસે તેઓની કડાઈથી પૂછપરછ કરતા તેઓ પોતાના ગુનો કબૂલ્યો હતો. તેથી પોલીસ નવ આરોપીઓની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ડ્રાઈવર માલ કાળો અને કોને વેચતી દેતા હતા તેવી માહિતી મેળવવા માટે તપાસ હાથ ધરવામાં આવશે.